મહાનગરપાલિકાના સફાઈ કામદારોની નવી ભરતી તેમજ રાજીનામા મંજૂર કરવા સહિતના મુદ્દાઓને લઈને આજે ફરી વખત રાજકોટ વાલ્મીકી સંકલન સમિતિ દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે એકઠા થઈ નારેબાજી કરી મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. પરંતુ રજૂઆત સફળ ન થતાં 500થી વધુ સફાઈ કામદારોએ મનપાની કચેરીમાં ધામા નાખી જ્યાં સુધી નિર્ણય ન આવે ત્યાં સુધી ઘરે નહીં જાય તેવી ચીમકી ઉચ્ચારતા તંત્રએ પોલીસને ધાડે ધાડા કોર્પોરેશન કચેરીની ગોઠવી દેતા વાતાવરણ તંગ બની ગયું હતું.
વાલ્મીકી સમાજના સફાઈ કામદાર મિત્રો આજે રજૂઆત કરવા મહાનગરપાલિકામાં આવ્યા હતા. એમના અલગ અલગ વિવિધ પ્રશ્નો હતા. એ પ્રશ્નો માનનીય મેયરશ્રીની અધ્યક્ષતામાં માનનીય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, ડીએમસીને સૌ સંબંધિત અધિકારીઓ વચ્ચે આજ બેઠક થઈ છે. બેઠક ખૂબ જ સારી અને સુખદ રહી છે. એમની ભરતી પ્રક્રિયાનો જે વિષય હતો એ એક જ મહિનાની અંદર રાજકોટ મહાનગરપાલિકામાં 45 વર્ષે સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત ભરતી પ્રક્રિયા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કરવા જઈ રહ્યું છે. એક એ મુદ્દો હતો, બીજો આરોગ્યનો એમનો વિષય હતો. અલગ અલગ વિષયોને લઈને આજે સુખદ મિટિંગ થઈ છે અને આવનારા દિવસોમાં યુનિયનના લોકો સાથે બેસી અને એમને ક્યાંય કોઈ પણ જગ્યાએ અન્યાય ન થાય સફાઈ કામદારોને, એ પ્રકારનું આજે બેઠકમાં અમે લોકો એને કમિટમેન્ટ આપ્યું છે.